સુરત શહેરમાં અસહ્ય ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય. સુરત શહેરમાં તીવ્ર ગરમી અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. શહેરના બસો તેર ટ્રાફિક સિગ્નલ બપોરના એક વાગ્યાથી ત્રણ ત્રીસ વાગ્યા સુધી એક અઠવાડિયા માટે બંધ રાખવામાં આવશે. આ નિર્ણય વીસ એપ્રિલ બે હજાર પચ્ચીસથી અમલમાં આવશે અને હીટવેવની પરિસ્થિતિ જો યથાવત રહેશે તો આ સમયગાળો વધારવામાં આવશે. ટ્રાફિક વિભાગના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અનિતા વાનાણીના જણાવ્યા મુજબ, આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ વાહન ચાલકોને બપોરના તીવ્ર તાપમાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવાની મુશ્કેલીમાંથી રાહત આપવાનો છે. સુરત શહેરમાં કુલ બસો તેર ટ્રાફિક જંકશન છે, જ્યાં આ સમયગાળા દરમિયાન ટ્રાફિક પોલીસના કર્મચારીઓ હાજર રહીને ટ્રાફિકનું નિયંત્રણ કરશે. શહેરના નાગરિકોએ આ નિર્ણયને આવકાર્યો છે, ખાસ કરીને ડિલિવરી પાર્ટનર્સ અને બાઇક રાઇડર્સે, જેમણે અગાઉ પણ તીવ્ર ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવાની મુશ્કેલી અંગે ફરિયાદ કરી હતી. તેમણે ટ્રાફિક સિગ્નલ પર છાનિયાવાળા વિસ્તારોની વ્યવસ્થા કરવાની પણ માંગ કરી હતી, જેથી તેઓ ગરમીથી બચી શકે. આ નિર્ણય નાગરિકોની આરોગ્ય અને સુરક્ષા માટે લેવાયો છે. ટ્રાફિક વિભાગે જણાવ્યું છે કે જો હીટવેવની પરિસ્થિતિ યથાવત રહેશે તો આ પગલાંને વધુ સમય માટે લંબાવવામાં આવશે. આ નિર્ણયથી નાગરિકોને તીવ્ર ગરમીમાં રાહત મળશે અને ટ્રાફિક વ્યવસ્થામાં પણ સુધારો થશે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે, તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.